અને દૂર દૂરથી ઠેઠ વેરાવદર સુધીના સંતો આજનો જે આ પ્રસંગને દીપાવ્યો તેને ખૂબ ખૂબ પણ ધન્યવાદ છે. કારણ કે મારે બોલવાનું તો ઘણું બધું હોય, પણ આજનો જે સમયને લઈ અને અહીંયા જે સમયને ફાળવ્યો એની બલહારી છે. એવા અમારા પીપળિયા નિવાસી સંતો બધા તન અને મન અને ધનથી કાયમની માટે જ્યારે જ્યારે અહીંયા સત્સંગ અને સંતવાણી રાખી હોય ત્યારે એ આ સંતો દરેક કાયમની માટે આ સમયને ફાળવી અને સત્સંગ આપે છે. કારણ કે અટાણ સુધી સંતોએ સત્સંગ તો ઘણો બધો કર્યો અને સત્સંગમાં કોઈ પણ ખામી નહીં, પણ હજી સુધી મૂળમાં ગયા નથી. જ્યાં સુધી મૂળમાં ન જઈએ ત્યાં સુધી સત્સંગ સાંભળીએ. કારણ કે આવા આવા જે પુરુષોએ જેને જેને પૂછી એમ કે કે મેં ઉપદેશ લીધો, મેં સદગુરુ આગળથી જ્ઞાન લીધું, નથી દેવાવાળાને ખબર કે નથી લેવાવાળાને. આજની તારીખ સુધીમાં આ મુદ્દો ના સુધી પૂજ્યા નથી. દેવાવાળા એમ કે કે આ શિષ્ય મારા અને લેવાવાળા એમ કે કે આ ગુરુ મારા. તમને ખ્યાલ નથી કે સદગુરુએ આપણને શું આપ્યું છે. આ તમારા પિંડની અંદર સદગુરુ પરમાત્માએ અમર બીજ રોપ્યું છે.
જય હો.
અને જો આ અમર બીજનો જ્યાં સુધી ઉગાવો નહીં થાય, એના અંકુર નહીં ફૂટે, ત્યાં સુધી જ્યાં અમર બીજક છે એ ફળ આપતું નહીં થાય. એટલા માટે સંતોએ કીધું છે, મારા ગુરુજીએ પાયો આ ઘાટ, પિયાલો દૂજો કોણ પીવે? સરવણથી રેડ્યો ગુરુએ અને રુદિયે ઠેરાણો. પછી આ દેહડીમાં થયો રણુકાર, પિયાલો દૂજો કોણ પીવે? કરો વિચાર, આ ક્યાંથી તમને રેડ્યું છે એ ખબર નહીં. સદગુરુ પરમાત્માએ આ અમર બીજ આ સરવણથી રેડ્યું છે અને તમારા હૃદયમાં આનું આ બીજકને સ્થાપન કર્યું છે. પણ હજી સુધી ગાવામાં અને વક્તાપણામાં આ સમય હજી જાતો રહેશે. જ્યારે જ્યારે આ આ સંતોને જ્યારે આ અમર બીજ ઉગ્યા છે એના પ્રમાણ આપ્યા છે. ગુરુ મારા સતની વેલડીએ દત્ત ફળ લાગ્યા, નિજ નામના કે બીજ મગાવું ના વિશ્વાસ જાણીને કે વાવું, એવા કરણીના કે ક્યારા કરે અને પ્રેમના પાવસો પાણી ઉગી છે કાયા અમર વેલી, વિચાર કરજો.
પાણી. હર.
ઉગી છે અમર વેલી, મૂળ તો એને પિયાળ મેલ્યા, ફાલી અને ફૂલી આ નિજ્યા ધર્મની છે.
વેલી.
હે મારા વાલા સંતો, આ દરેકને જે સદગુરુએ પરમાત્માએ આ અમર બીજ રોપ્યા છે, આ કોઈ શરતે આ કર્માય ન જાય અને અંકુર જો ફૂટશે તો આખા વિશ્વમાં આ ઝળકી જશે. કારણ કે મીરા મેવાડમાં થઈ, ગુણ એના આય ગાઈ છે, આ ઉગી કહેવાય.
એટલે મોરાર સાહેબે કીધું છે કે આંબો અમર છે સંતો, કોક ભૂમિને ભાવે. ધરતી તપાસી ધરા ખેડાવ્યા અને કાળના ગુંડા કઢાવી નાખ્યા છે. તમારી આગળ કાળ આંટો મારીને વયો જાય, આ કાળનું ગુંડું સદગુરુએ રહેવા દીધું
નથી.
અકાળ કળાથી કે ઘડો મગાવું અને હેતેથી એને હેલ્યું ભરાવું. નુરત અને સુરત દોનું પાણિયારી આ પ્રેમથી કે પેવરાવું આંબો અમર છે. સંતો કોક ભૂમિને ભાવે. વિચાર કરજો, આ આંબાનું બીજક તમારા આ પાંચ તત્વના પિંડમાં રોપેલું છે. કારક આ બીજકને બાળે ન દેતા. આ તમને એમ લાગે છે કે ગુરુએ આપણને શું આપ્યું કે નામ રૂપ ને ગુણ જીવ ઈશ્વર ને માયા, આ મુદ્દા પર જે ઠેરાઈ ગયેલા સવો આ મુદ્દે પૂજ્યા નથી. આન જો પૂજ્યા હોત તો અટાણે તો આ આંબો ખીલી રહ્યો હોય કે નહીં? આના આંબો જ્યારે ખીલે ત્યારે અવશ્ય ફળ આવે આવે ને
આવે.
પણ હજી સુધી બીજને હજી દબાવી જ રાખ્યું છે, દબાવી જ રાખ્યું છે. આને અંકુર ફૂટવા દીધા. આ તમને ઠપકો નથી દેતો, કારણ કે અમને આ હૃદય સુધી આ ડામ પડી જાય છે ને, એટલે કહેવું પડે છે. એટલા માટે જે જે મહાન પુરુષોએ આ જ્યારે આંબાને સેવો છે એ આખા વિશ્વની માલકો પણ એ પ્રકાશી રહ્યા છે ને ઝલકી રહ્યા છે. આ આવવાનો અને જવાનો આ સંબંધ નથી. આ જે સંબંધ છે એ અનાદિનો છે. આજકાલનો આ છે અનાદિનો.
અને આ આંબાના બીજ સંતોએ, સદગુરુએ સર્વના ઘટમાં આ સરવણથી રેડ્યા છે. નકરા માથા હલાવવાના નહીં. અને આ પ્રેમ વિના અને ભાવ વિના કદી અંકુર ફૂટતા નથી. કારણ કે બીજક વાવીએ અને માથે જો કોડિયું ઢાંકી દઈએ, ભલે એના મૂળીએ પાણી જાય, પણ જ્યાં સુધી માથે કોડિયું ઢાંકેલું છે ને ત્યાં સુધી એ અંકુર ફૂટતો. એટલા માટે આ સદગુરુ પરમાત્માએ અમરવેલ નિજ નામને આ બીજ મગાવી અને વાવ્યા છે અને વિશ્વાસથી વાવ્યા છે કે અહીંયા ઉગશે જ, અહીંયા ઉગશે જ અને અહીંયા એ ઉગશે, એ ફાલી ફૂલી. આ નિજ્યા ધર્મની વેલી છે. તમને એમ થાય છે કે આપણને ગુરુ મહારાજે શું આપ્યું? એવી વાત નથી. જે તમને આપ્યું છે ને એ અનાદિનું ખાતું આપેલું છે. તમને જે આપ્યું છે એ અનાદિનું ખાતું, અને તમારે ને અમારે આ અનાદિની ઓળખાણ, આ પૂર્વની ઓળખાણ છે. તમે એવું ન જાણતા કે આપણે અટાણની ઓળખાણ છે, આ પૂર્વની છે. અને આજે જો આ સદગુરુના બાળકો જો સદગુરુના શરણે જો હોય તો સમજી લેવાનું કે આ પૂર્વની ઓળખાણ. આપણે ઘણી વખત કહીએ છીએ કે ઈવળ ક્યારેય ભમરીને નથી ગોતતી, પણ ભમરી ઈવળને ગોતે છે અને એને ગોતે ને એના જેવી બનાવે છે કે નહીં? એવા જ સદગુરુએ પોતાના સ્વરૂપે બનાવેલા છે. તમે કોઈ ગુરુને ગોતવા ગયા હતા? વિચાર તો કરો, ગુરુ ગોતતા ગોતતા આવ્યા. કેવી રીતે આવ્યા છે કે મારો ક્યાં છે? અને સદગુરુ પરમાત્મા પારખ છે. કદાપી પતાળમાં ઉયો ગયો હોય ને તો નાથી ગોતી લે.
કેવી રીતે ગોતી લે કે ત્રણેય લોકમાં એ રહેનારો છે. પરમાત્મા છે એ ત્રણેય લોકમાં રહેનાર છે. જ્યાં એના હશે એ ત્રણ લોકમાં ગમે ના હશે તો એને ગોતી લેશે. એટલા માટે મારો કહેવાનો હેતુ એ છે કે આપણી જે આ કાયા ગઢની અંદર અને આ કાયાની નગરીમાં સદગુરુ પરમાત્માએ અમર બીજ રોપ્યું છે અને આ બીજને પ્રેમથી અને ભાવથી આ પ્રગટ કરો. જ્યાં સુધી તમે પ્રેમ ને ભાવથી પ્રગટ નહીં કરો ત્યાં સુધી ગુરુ કર્યા એટલું જ છે. કારણ કે પરમાત્મા કેવી રીતે છે અને ગુરુ કેવી રીતે છે કે જેમ ફૂલમાં સુગંધ છે એ ક્યારેય દેખાતી પણ છે એ વાત નક્કી. હાકરના ગાંગડાને ગમે એમ જાલીને ફેરવો પણ ગળપણ દેખાતું, પણ તમને એ તો વાત નક્કી છે કે આમાં ગળપણ છે છે ને કે નહીં. અરે ગોંજામાં ગોળનો ગાંગડો લઈને આખો દી ફરો, ગોળ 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 કરો, એથી ક્યારેય ગળપણ આવતું નથી. આપણે ખરેખરી ઘઉંની રોટલી બનાવી હોય અને કાચની શીશીમાં તેલ નાખીને ઉપર ફેરવા જ રાખી ફેરવા જ રાખી, પણ રોટલીને તેલ અડતું, સમજાય છે ને? રોટલીને તેલ અડતું નથી. એટલા માટે સદગુરુ અને એ પરમાત્મા આને મેળવવો હોય તો કઈ રીતે મળે? ગુરુ ગુરુ કરવાથી એક રટણ થયું, રામ રામ કરવાથી એક રટણ થઈ ગયું. પિંજરામાં પોપટને પૂર્યો હોય અને પોપટ